જિલ્લા પ્રભારી નાણામંત્રી કનુ દેસાઈએ જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી જિલ્લામાં પૂરની સ્થિતિની સમીક્ષાઓ કરી હતી. મંત્રીએ બચાવ કામગીરી, ફૂડ પેકેટ અને આરોગ્યલક્ષી કામગીરી વિશે પૂછા કરી હતી. તેમણે આ કામગીરીમાં રોકાયેલા કર્મચારીઓ, પાણી ઉતર્યા બાદના એક્શન પ્લાન સહિતની બાબતોની ઝીણવટપૂર્વક સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સમાચારમાં વાત કરીએ આણંદની, તો આણંદના વલ્લભ વિદ્યાનગર સરદાર પટેલ યુનિવર્સિટીના એમ.પી.પટેલ હોલ ખાતે કારગિલ યુદ્ધ વિજય દિવસ નિમિત્તે જિલ્લાના ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા લશ્કરના જવાનોનું ફૂલોથી અને સાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કારગિલ વિજય દિવસ નિમિત્તે ગાંધીનગરથી ભાજપ IT સેલના મનન દાણી, આણંદ ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલ અને પેટલાદના ધારાસભ્ય કમલેશ પટેલ, યુવા મોરચાના મોટી સંખ્યામાં આવેલ કાર્યકરોની ઉપસ્થિતિમાં કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજે તારીખ 26 જુલાઈ, આમ જોવા જઈએ તો 1999માં 26 જુલાઈએ કારગિલ યુદ્ધમાં ભારત દેશનો વિજય થયો હતો. આજે એ દિવસને 25 વર્ષ પૂરા થયા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી આણંદ જિલ્લા દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે આજે ખૂબ સરસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખૂબ બધા યુવાનો કે જેમને એ વખતનો ખ્યાલ નહીં હોય કે યુદ્ધમાં કેવી રીતે ભારત દેશનો વિજય થયો હતો, અને સૌથી ચોંકાવનારી વાત કે જે આજના યુવાનોને ખ્યાલ જ નથી કે ભારત દેશ અત્યાર સુધી પાકિસ્તાન સાથે 4 વખત યુદ્ધ કરી ચૂક્યું છે. ચારે વખતે યુદ્ધને જીત્યા છીએ ભારત દેશ દ્વારા આપણે. પરંતુ કારગિલ સિવાયના બાકીના 3 યુદ્ધોમાં ભારત દેશે કંઈક ને કંઈક ભૂમિનો ટુકડો અથવા તો જમીન એ ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનને સમજૂતી હેઠળ આપવામાં આવી હતી. પરંતુ 1999નું અટલ બિહારી વાજપેયીજીની સરકારમાં એકમાત્ર એવું યુદ્ધ પાકિસ્તાને છેડ્યું હતું ને જેમાં ભારત દેશનો વિજય થયો હતો. એ યુદ્ધમાં ભારતને જમીનનો એક ઇંચ ટુકડો પણ આપવો પડ્યો ન હતો. એવા ગૌરવવંતા ભારતના વિજય સમાન એવા કારગિલ વિજય દિવસને આજે 25 વર્ષ પૂરા થયા છે ત્યારે આજે આણંદ જિલ્લા ખાતે આ કારગિલ વિજય દિવસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.